એવું જીવ કા દાસ કભી ઉદાસ ના હો.
આલા પૂરું થવા આવી ગયા. હા, કુટિયાને પકડીને જાય છે.
વીડિયો બનાવે. દાદા અમારા છે, અમારે યારે ગૌ સેવકમાં છે અમારે યારે દાદા.
એટલે મશીન તોડો છો.
પુંજારી દાદા છે અમારા દિહોરના.
આ પગમાં મારી લો, ધ્યાન રાખજો. એક હોય તો હાલશે.
હવે એને ખબર પડી ગઈ છે, પછી બહુ ન જોર.
રૂ લઈ લે થોડું રહે. બે દી મને હાવ હુકાઈ જાય, કાંઈ નો રે દાદા.
હા, બસ તો સારું.
આને જીવડાનું ઇન્જેક્શન મારી દીધું.
હા, એ સારું.
હાલે, આ મૂક દે પેલા. આમાં કાંઈ ના નવો લેવો છે, બગાડ્યો. પકડે પણ નીકળતો ને નહીં, ઓલું છે એમાં, છેલ્લે ઓલું.
આપણે બે બની ગયો વિડીયો.
બોલવું ને, બોલવું ને તમારે.
અમર ભગતસિંહ ગૌસેવા ગ્રુપ આનંદી મહારાજને પગની માલપા જીવાત પડી ગઈ અને અમારા ભગતસિંહ ગૌસેવા ગ્રુપ અને અમારા વડીલ દાદા જે વિઠ્ઠલ દાદા પૂંજારી અમારે યારે ગમે ત્યારે ઘણીવાર અમારે યારે સેવામાં આવે છે અને એવું કાંઈ હોય ત્યારે અમને ગમે ત્યારે કહે છે કે આવી રીતના છે તો હારે આવે છે. અને ખૂબ ખૂબ આભાર બધાનો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.